છેલ્લા ઘણા સમયમાં અમુક એવી ફિલ્મો પડદા પર આવી છે કે જેના વિશે થોડા વર્ષો પહેલાં વિચારી પણ નહોતું શકાતું. સૌ પહેલાં તો the Kashmir files ફિલ્મને મળેલી અપાર સફળતાઓએ નિર્માતાઓને એ પ્રકારની ફિલ્મો બનાવવાની હિંમત પૂરી પાડી છે. તેના જ ઉદાહરણરૂપ હાલમાં the Kerala story પણ સારી કમાણી કરી ગઈ. હવે આ લિસ્ટમાં પોતાનું નામ ઉમેરવા જઈ રહી છે એમ કે શિવાક્ષ દ્વારા નિર્દેશિત અને બીજે પુરોહિત દ્વારા નિર્મિત film accident or conspiracy Godhra સત્ય ઘટના પરથી પ્રેરિત ફિલ્મ છે. Accident ઓર કોન્સ્પિરસી Godhra પર ફિલ્મ આવી રહી છે, જેની માહિતી ઇન્સ્ટાગ્રામ પર ગુજરાતના સુપરસ્ટાર હિતુ કનોડિયાએ આપી હતી. પોસ્ટર શેર કરીને ફિલ્મનો વિષય ગોધરા કાંડની તપાસ માટે રચાયેલા નાનાવટી તપાસ પંચ દ્વારા બહાર પાડવામાં આવેલા રિપોર્ટ પર આધારિત છે. આ દ્વારા નિર્માતા ઘટનાની સત્યતા જાણવા માંગે છે. આ ફિલ્મ સંદેશ આપે છે કે હુલ્લડો હંમેશા ખોટા હોય છે. મૂળભૂત રીતે આખી ફિલ્મ નાનાવટી અને મહેતા કમિશન આધારિત કોર્ટરૂમ ડ્રામા છે. ફિલ્મનો ફ્લેશબેક રમખાણોના વિસ્તારવામાં આવે છે અને પૂછે છે કે તે કેવી રીતે થયું, તે ક્યાંથી ઉદ્ભવ્યું, તેનો માસ્ટરમાઇન્ડ કોણ હતો, તેનું આયોજન કોને કર્યું, તેના રેકોર્ડિંગ વિઝ્યુઅલ ચાલે છે. ફિલ્મમાં ઘણી એવી વસ્તુઓ છે જે જાહેરમાં નથી પરંતુ અમારી પાસે છે તેના પુરાવા, એવું મેકર કહે છે. ગુજરાતી અભિનેતા હિતુ કનોડિયા સ્ટેશન માસ્ટર છે. ફિલ્મમાં રણવીર શૌર્ય એડવોકેટ મોહબ્બત કુરેશી અને સરકારી વકીલની ભૂમિકા રવિન્દ્ર પંડ્યાની છે અને મનોજ જોશીએ નિભાવી છે. આ ઘટના 27 ફેબ્રુઆરી 2002ની છે અને ટ્રેનની અંદર શું થયું તેની વિગતવાર માહિતી આપે છે. આ ફિલ્મની રિલીઝ ડેટ 1 માર્ચ 2024 રાખવામાં આવી છે. અને આવા જ મૂવી રિવ્યૂ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય માતાજી મિત્રો.